પૃથ્વીના તાપમાનમાં બદલાવ આવતા રહે છે અને આ બદલાવને અનુકૂળ ત્રણ મુખ્ય ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ ત્રણેય ઋતુ પ્રમાણે અનેક સિસ્ટમ સક્રિય થતી હોય છે, જેની અસરો ખૂબ ભયંકર ઘણી વખત થતી હોય છે. ચોમાસામાં વાતાવરણમાં આવતા બદલાવને લીધે વાવાઝોડા અને અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવતી હોય છે. આજે તમને એ જણાવવું છે કે હવામાન નિષ્ણાંતો વાતાવરણનું અનુમાન અને આગાહી કેવી રીતે કરે છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. અવારનવાર આપણે ટીવીમાં જોતા હોય છે કે હવામાન નિષ્ણાંત paresh goswami છે તે આગાહી કરતા હોય છે. તે કેવી રીતે આગાહી કરે છે, ચાલો જાણીએ તેમની પાસેથી. હવે ફરી એક વખત એ પૂછવું છે કે જે પ્રમાણે તમે નક્કી કરો છો કે વાતાવરણમાં પલટો આવશે, એ આખી સિસ્ટમ કઈ રીતની હોય છે? કારણ કે અત્યારે ટેકનોલોજીનો જમાનો આવ્યો એટલે બધું અપડેટ થતું રહે છે, તો એ અપડેશન સાથે તમે કઈ રીતના વર્ક કરો છો?
અ, અલગ અલગ જે મોડેલો એનું પ્રિડિક્શન કરતા હોય, જે વરસાદો વિશે માહિતી આપતા હોય. આમ તો વરસાદી જે સિસ્ટમ છે ને એના એક પછી એક સ્ટેપ છે.
હમ
હવામાન જે આપણું ટોટલી હવામાન છે એ સંપૂર્ણ તાપમાન અને પવનના આધારે છે. જો કે વરસાદ આવે એ પણ તાપમાન અને પવનના આધારે આવે છે.
બરાબર.
એટલે વરસાદ આવવાના ભારત દેશની અંદર બે માર્ગ છે, એક છે બંગાળની ખાડી ને એક છે અરબ સાગર. કોઈ પણ વરસાદી સિસ્ટમ બનશે તો દરિયાઈ ભાગોમાં બને, જમીન ઉપર તો ડાયરેક્ટ બનતી નથી, એ દરિયાઈ ભાગોની અંદર બને.
હા.
હવે સિસ્ટમ કેવી રીતે બને? દરિયાઈ તાપમાન છે એ જેટલું ઊંચું હોય એટલી સિસ્ટમ વધારે મજબૂત બને. હવે એ દરિયાઈ તાપમાન છે એ ઊંચું છે ને ત્યાં ભેજ એકઠો થાય, પછી ત્યાં હવાઓ છે, હવાઓ છે ને મહત્વનો રોલ ભજવે. દરિયાની અંદર જ્યારે હવા છે એ ઘડિયાળની દિશામાં ફરે તો હાઈ પ્રેશર સર્જાય છે.
હમ
એક વૈજ્ઞાનિક નિયમ છે. જો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ઘડિયાળ હવાનો ચક્રાવો હોય છે ત્યારે લો પ્રેશર થાય છે. હવે એ જે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાનો ચક્રાવો ફરે એટલે ત્યાં ભેજ એકઠો થતો જાય, ત્યાં પાણીનો સંગ્રહ થતો જાય અને એ વરસાદની સિસ્ટમ છે ને એ ત્રણ સ્ટેપની અંદર હોય.
હમ
એક છે પાંચસો એચપીએ લેવલે, એક છે સાતસો એચપીએનું લેવલ અને એક છે આઠસો પચાસ. હવે સામાન્ય રીતે અમે સાતસો એચપીએ લેવલે, પાંચસો એચપીએ લેવલે વાત કરતા હોય એટલે લોકોને સમજમાં ના આવે કે ઊંચાઈ કેટલી, એટલે એ આપણી જમીનથી એટલી ઊંચાઈ ઉપર. પાંચસો એચપીએની જ્યારે વાત કરતા હોય તો જમીનથી સાડા પાંચ કિલોમીટર એ ઉપર હોય.
હમ
સાતસો એચપીએ લેવલ જ્યારે અમે બોલીએ છીએ તો જમીનથી એ એક પોઈન્ટ પાંચ એટલે દોઢ કિલોમીટર જેટલી ઊંચાઈ હોય. અને જ્યારે આઠસો પચાસ એચપીએ લેવલ કહેતા હોય ત્યારે નવસો મીટર, એક કિલોમીટરમાં સો મીટર ઓછું આટલી સિસ્ટમ હોય. જ્યારે પણ વરસાદ પડતો હોય ને એ સિસ્ટમ નવસો મીટર હોય. ઘણી વખત એ સિસ્ટમ ત્યાંથી પણ નીચે આવીને પાંચસો મીટરે પણ આવી જતી હોય છે. એટલે આ જે એટલી ઊંચાઈ ઉપર દરિયાની અંદર જે ભેજ એકઠો થાય ને હવા છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે એટલે સૌ પ્રથમ ત્યાં એક વરસાદી સિસ્ટમ બને. અમે જ્યારે સિસ્ટમ વાત કરીએ છીએ ને ત્યારે પાંચ હું તમને સ્ટેપ કહું એમાંથી કોઈ કોઈ એક સ્વરૂપમાં એ હોય.
હા.
પહેલાં બને છે એને અપર એર સાયક્લોનિક કહેવાય, એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશન ત્યાં બને છે. એને વધારે તાપમાન મળે, જેટલું ઊંચું તાપમાન મળે, તાપમાન છે એને એનર્જી આપવાનું કામ કરે.
હમ
જેટલું ઊંચું તાપમાન મળે એટલું સિસ્ટમ મજબૂત થાય. એટલે દરિયામાં જો ઊંચું તાપમાન મળે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત થઈ અને લો પ્રેશર બને. લો પ્રેશરને ઊંચું તાપમાન મળે તો વેલમાર્ક લો પ્રેશર બને, ત્યાર પછી ડિપ્રેશન બને અને ત્યારબાદ એ ડીપ ડિપ્રેશન બને. એટલે cyclonic circulation, low pressure, well mark low pressure, depression ને ડીપ ડિપ્રેશન, આટલી કેટેગરી છે ને આ તમામ વરસાદી સિસ્ટમની કેટેગરી છે. જ્યારે પણ અમે સિસ્ટમ શબ્દ બોલીએ છીએ ને ત્યારે કોઈ ને કોઈ આમાંથી એક કેટેગરીની અંદર એ ત્યાં પરિસ્થિતિ જોવા મળતી હોય છે.
હમ
અને જેટલી સિસ્ટમ મજબૂત એટલો વરસાદ અતિ ભારે પડે. અને ડીપ ડિપ્રેશન છે ને એ પણ જો વધારે મજબૂત થાય ને તો પછી સીધું સાયક્લોન બને છે.
બરાબર.
પણ સાયક્લોન બનવા માટે દરિયામાંથી જે સિસ્ટમ પસાર થતી હોય તે દરિયાકાંઠાથી વધારે નજીક ના હોવી જોઈએ ને ત્યાં તાપમાન છે ઓગણત્રીસ ડિગ્રી કરતાં ઉપર હોય તો જ સાયક્લોન બને, નહીં તો તો એ સિસ્ટમ જ રહે છે. અને સાયક્લોન બને પછી પણ એના અલગ અલગ સ્ટેપ હોય છે. કોઈ પણ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી ડીપ ડિપ્રેશન સુધી જાય, આગળ વરસાદ પડતા પડતા એ નબળી પડે તો ફરીથી પાછી depression, well mark low pressure, low pressure ને સાયક્લોનિક સર્ક્યુલેશન, ફરીથી પાછું એને રિવર્સમાં આવી અને એનું અસ્તિત્વ ગુમાવવું પડે. એટલે આ રીતે આ સિસ્ટમો છે એ કામ કરતી હોય. એ જે પવનનો જે ચકરાઓ છે, પાણીનો જથ્થો લઈ અને આપણી ઉપરથી પસાર થતો હોય, કયા કયા વિસ્તારમાંથી પસાર થશે એ આગળ પણ જો બીજું કોઈ એન્ટી સાયક્લોન કે હોય તો એની દિશાઓ બદલાવી શકતું હોય. એટલે એ બધું પ્રિડિક્શન અમે કરતા હોય છે અને એના આધાર ઉપર અમે કહેતા હોય કે આટલા આટલા વિસ્તારમાં આટલા આટલા વરસાદો પડવાના છે.
હમ આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.